જય માતાજી. તો કેમ છો? તો નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમારે જો મુંડિયા રાવણીમાં બહુ વરસાદ પડી રહ્યો છે અને અમે વાડીએ છીએ, તો વાડીએથી હાલો તો આપણે પૂર આવ્યું ઈ જોવા જાવી. તો પૂર કેવું આવ્યું જો, આ બધું પાણી ને અમારી વાડી છે ઘરની. તો કેમ છો મિત્રો, મજામાં ને? હાલો તો આપણે પૂર જોવા જઈએ. જો અમારે આ ઘરે કેમ જાવું, જો આવું પૂર આવી ગયું છે અહીંયા. તો વિડીયો આખો જોજો. જો આ પૂર આવી ગયો, આ અમારો કેડો છે, તો અહીંથી કેમ જાવું? તો આ પાણી ઉતરે તો ઘેરે જવાનું થાય. અને વાડીએ સી આ બધું પૂર છે. જો આ વાડી છે અમારી, જ્યાં માંડવી વાવી છે વાડીમાં. આમ બધી વાડી છે. જો ખેતરોમાં પાણી ભરાઈ ગયા. હવે ઘેરે જવું છે પણ પાણી ઉતરે તો થાય ને. તો વિડીયો આખો જોઈજો. અને અત્યારે હવે બધાને મારા જય માતાજી, તો રામ રામ. તો બ્લોગ સારો લાગે તો મને કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.